વાત કરીએ Sabarkantha ની. Sabarkantha જિલ્લામાં ભારે વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. Sabarkantha જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો. ભારે વરસાદને લઈ અને ગુહાઈ જળાશયમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. બાર હજાર ક્યુસેક પાણી છોડાયું હોવાની વાત સામે આવી છે. Sabarkantha જિલ્લા સહિત ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદને પગલે જળાશયમાં પાણીની આવક નોંધાઈ. ગુહાઈ જળાશય છન્નું ટકાથી વધુ ભરાઈ ગયું હતું, જેના કારણે તંત્રે રાત્રિ દરમિયાન બાર હજાર છસો ક્યુસેકથી વધુ પાણી છોડવાનો નિર્ણય કર્યો હતો. આ પહેલા પણ જળાશયમાંથી બાર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેનાથી નદીઓનું જળસ્તર ઝડપથી વધ્યું છે. આ ભારે વરસાદ અને પાણી છોડવાની કામગીરીને કારણે નદી કાંઠાના વિસ્તારોમાં પૂરનું જોખમ વધ્યું છે. ખાદોલ, ભોલાનો મઠ, રામપુર, તેનપુર, કુંપ, ખણુસા, કાણિયોલ, તોરણિયા કંપા અને ડેમાઈ સહિતના ગામોને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે.